તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધાય? આજે આપણે આવી ગયા છીએ હળવદ. આપણે કપડાં સીવડાવવા દીધા હતા તો એ લેવા આવી ગયા છે. અને અરે હળવદના રાજા દર્શન કરવા આવ્યા છે. તમને તો ખબર છે આપણે કેવડા મોટા ફેન છીએ બાપાના. અંદર જઈને તમને દેખાડી મૂર્તિનું લુક. અરે હળવદના રાજા. અત્યારે આપણે દર્શન કરી લીધા છે હળવદના રાજાના. અને આજે છે છોટા છત્રીનો બર્થડે. કેમ છે બર્થડે બોય?
સારો જોઈને આપણે.
અને સતીશસિંહ એમનો મિની બ્લોગ ઉતારે છે. આપણે આવ્યા હતા હળવદ, કીધું મળી લઈ. કાલે આપણે ગયા હતા હળવદના રાજાના દર્શન કરવા, પછી આપણને ટાઈમ જડ્યો નતો એટલે વ્લોગ શૂટ નતો કર્યો. આજે આપણને ટાઈમ જડ્યો છે ને આજે છે ગણપતિને આઠમો દિવસ. આટલા દિવસથી કાંઈ કહેવાય ને કે કાંઈ ટોપિક નહોતું જડતું. કાલે કોલેજ ગયો, કોલેજ નહોતો ગયો, મારે કપડાં સીવડાવવા દીધા હતા તો એ સિવાય ગયા હતા ને, તો હું હળવદ ગયો હતો લેવા માટે. તો હળવદના રાજાના દર્શન કરી લીધા, સાથે સતીશસિંહ ભેગા થઈ ગયા હતા. સતીશસિંહને આપણે છોટા છત્રી અક્ષય. તો પછી મેં કીધું હાલો હળવદના રાજાના દર્શન કરતા આવી, નકર મારે ઘણા ટાઈમથી ઈચ્છા હતી. જેદીથી બેઠા ને મેં રીલ જોઈને તેદીથી ઈચ્છા
हाँ, ये कर लो पहले। बड़े लोग हैं, पहले ऐसे करते होंगे।
હતી હળવદના રાજાના દર્શન કરવાની, પણ આપણી ઈચ્છા પૂરી થઈ ગઈ. અને આજે આપણે છે ગણપતિનો આઠમો દિવસ. આજ તમને કહી દઉં તમને હા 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 ગીત બીત ના સાંભળવું,
ગીત ગીત સંભળાઈ દઉં તમને. ગીત જો તે
ગીત સાંભળવું છે,
કોપીરાઇટ આવી જશે. ગીત હા ભરવું છે વાળી, ગીત ના સાંભળવું.
ગીત સાંભળવું છે, ગીત.
આપણે દર્શન કરી લ્યો તમે ગણપતિ બાપ્પાના આઠમા દિવસના.
ગણપતિ બાપ્પા
મોર્યા. અને હવે તમને રાધા કૃષ્ણના દર્શન કરાવી દઉં. આપણા રાધા કૃષ્ણ. આજનો દિવસ એ કઈ ટોપિક નથી. અત્યારે સાંજના કેટલા વાગે છે? ચાર, સાડા ચાર થતા હશે. તો પાંચ, સાડા પાંચ, સાડા પાંચ થાય છે અત્યારે.
ભલે ભલે, વાહ વાહ વાહ,
ટાઈમ જડ્યો વ્લોગ શૂટ કરવાનો.
सही बात है।
સહી બાત હે વાળી. બે જા ને બે જા.
मुझे बैठना नहीं अच्छा लगता।
આટલી વાર તો બેઠો હતો.
એ લાયો છે, મને ભૂલી ગયો.
હા, તો હજુ લગભગ ગણેશ ચતુર્થીના છેલ્લા દિવસ લગી લગભગ મને ટાઈમ નહીં જડે વ્લોગ શૂટ કરવાનો. તો હમણાં તો ઈ જ હાલતું હતું, ગણેશ ચતુર્થી આપણે પતવા આવી છે, આઠમો દિવસ છે આજે. અને કાલને, હા, પરમદી મેં ગણપતિ સ્થાપનાનો ગણપતિ સ્થાપનાનો વિડીયો તો આજે આવશે હજુ, તો તમે સમજી લ્યો.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કર, શક્કરપારા કરજો, પછી પછી પછી
જાણી કરીને હું આમ બોલે, આવડતું હોય તો સબસ્ક્રાઈબ બોલતા, હું લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ.
શેર કરજો, શેર કમેન્ટ કરી દો, અને
હમ
કોમેન્ટ કરતા નથી કોઈ.
પછી
સાચી વાત હે,
બસ.
લાઈક લાઈક.
જય માતાજી, જય રામાપીર,
જય માતાજીની, જય રામાધણી.
સાચી વાત. કોઈ કોમેન્ટ કોમેન્ટ નથી કરતું કોઈ.
જય રામાધણી.
સાચી વાત હે.
હા, કોઈ કોમેન્ટ નથી કરતું. જો મારા મોટા ભૈયા જ બોલ્યા.
જો ભાઈ, તમને વિનંતી છે, તમે કોમેન્ટ કરજો, નકર મારા ભાણુભા છે અહીંયાના, એમને ખોટું લાગી જશે.
અરે
સો બ્રાહ્મણ ને એક પાણે.
હમ સો બ્રાહ્મણ ને એક ભાણે. લાઈક શેર અને કોમેન્ટ કરી નાખજો. આવી રીતે અડધા અડધા દિવસના વિડીયો ભેગા કરીને તમને મોકલશું. એડિટ કરવાનો ટાઈમ નથી જડતો અને ઉપરથી નેટવર્ક પ્રોબ્લેમ એટલું થાય છે ને હમણાં.
ભલે, જય માતાજી બધાને,
સારું હાલો, જય માતાજી. તો આજે છે ગણપતિ વિસર્જનનો દિવસ. ગણપતિ બાપ્પાને અગિયાર દિવસ થઈ ગયા આપણા ઘરે, અને અગિયાર દિવસ ગણપતિ બાપ્પાના સેવાના સેવામાં વ્લોગ ઉતારવામાં ટાઈમ જ નહોતો જડતો. તો આજે હમણાં દસ સાડા દસે આપણે વિસર્જનનું મુહૂર્ત છે ગણપતિ, અને છેલ્લા તમે દર્શન કરી લ્યો અત્યારે, પછી જોઈએ વિસર્જનના ટાઈમે જો દર્શન કરાવી શકશું તો કરાવી દઈશું. તો એકવાર તમે છેલ્લા દર્શન કરી લો ગણપતિ બાપ્પાના. ગણપતિ વિસર્જન ટાઈમે જો તમને અમે દેખાડી શકશું તો દેખાડશું વિસર્જનનો જે ભાગ છે એ, તો નકર પછી આગળ મળીએ વિસર્જન પછી. ગણપતિ બાપ્પા ફક્ત ને ફક્ત અગિયાર દિવસ સુધી જ આપણા ઘરે આવ્યા હતા અને આજે તેમના મમ્મી પપ્પા પાસે જાય. તો વિસર્જનના ટાઈમે મળી. બારે જે ગણપતિ વિસર્જન માટે જે ટાંકી લાવ્યા છે એ મમ્મી સાફ કરે છે, અને અહીંયા ભાઈ પાંદડા તોડે છે ફૂલના, અને આ ચોકલેટું છે ઉડાડવા માટે છોકરાઓ માટે. આવું રાખ્યું છે. પૂરું ધોવાઈ જાય એટલે બધું શણગારવાનું જોઈએ. શણગારી શકશું, ટાઈમ જડશે તો શણગારશું, નકર પછી રહેવા જોઈએ.
જય માતાજી બધાને.
ગાઈઝ, આપણે ગણપતિ પધરાવા આવ્યા છીએ મીતભાઈના
ભર વરસાદમાં, વર્ષ ભર વરસાદમાં કઈ આમ જોઈ લો, આમ પાણી જાય.
ચાલુ ડેમ.
હવે પકડજો તમે ડીગભા.
દાદા એ જો દાદા.
હા, હવે
જય સ્વામિનારાયણ દાદા.
ગાડું નાખ્યું
સ્વામિનારાયણ
પાણી હોય.
દાદા, જય સ્વામિનારાયણ.
તું આમાં ધ્યાન દઈ દે, લાલ પાણી જો. જો અમારો ઉતારો આમ જાતા હોય.
હા હા, લ્યો ઉતાર્યો. જાઓ જાઓ, બોલતા જાઓ, નારા લગાવતા જાઓ.
ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા.
એ
યસ,
Guys, hey, look at this. કોણ?
કોઈ નથી.
બ્લોગ બનાવે છે, યુટ્યુબ માં નાખશે.
ભાઈ,
हाय गाइस, जो इधर डैम छोटा है।
Look at this. એ હા, પણ
કોણે આબરૂ કાઢી?
बनाओ गाइस, जो देख सकते हो आप लोग, यहाँ पे भरा वो चौमासा में पानी पड़ गया।
આ ટ્રેક્ટર
અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે. હા, હવે બોલ.
नमस्कार मित्रों, आज हमारे गणपति विसर्जन करना है। देख सकते हो કેદારનાથ કેદારનાથ ડેમમાં, કેદારનાથ ડેમમાં જ્યાં ભીમે ભીમ તાવડી મળી હતી, ત્યાં ભીમે રાતવાસો કર્યો હતો.
કहाँ પર આए वो તો બતાવો.
મારે ફોટો પાડી
ગણપતિ વિસર્જન થઈ ગયું છે અને
માવો બને તો ભાઈ નાખો જો, આ તો આ તો નાખવું જ પડે. હું ક્યારનો કહું માવો બનાય માવો બનાય, ના કે મારે ખાવું હે માવો.
કે હું ન બનાવું કે
માવો ખાવું હે.
માલ બનાવે જાણે.
હવે ઘરે જઈને મળી.
આ નો જોવાય કાકા.
છાંટા ચાલુ થઈ ગયા હવે ફૂલ. એમ નહીં, આમ જો અમિતભાઈ, ગણપતિ વિસર્જન વિશે કઈ બોલવા માંગશો?
હા. ના, અમે કઈ
કેવું લાગે છે તમને અત્યારે?
ના, આમાં તો અમારી મર્સિડીઝ ગાડીમાં રાજી જ છીએ, એમાં કઈ હે નહીં. હા રાજી.
આ બધા રાજી છે ગણપતિ વિસર્જન.
અમારી ગાડી કેવી લાગે છે? મર્સિડીઝ જેવી લાગે ને?
બાપાનું વિસર્જન થઈ ગયું છે. બારે જોરદાર વરસાદ ચાલુ છે. અત્યારે હું પાછળ આવી ગયા છે, તમને દેખાડી દઉં. જોરદાર ફૂલ વરસાદ ચાલુ છે. અને કેદારે ગયા, કેદાર ગયા હતા, કેદાર ગયા, કેદારે ગયા હતા ગણપતિ વિસર્જન માટે. અને આ આપણું ડેકોરેશન કાઢવાનું છે. ડેકોરેશન હવે કાલ કાઢશું, સવારના, કાલ છે રવિવાર, લગભગ બુધવારના કોલેજ જવાનું થાય. હમણાં તો કોલેજ જવાનું નહીં થાય, બુધવારના કોલેજ જવાનું થશે. બુધવારના કોલેજે મળશું. કાલે જોઈશ, જો ટાઈમ જડશે તો વ્લોગ ઉતારીશ, કેમ કે ત્રણ દિવસ, આટલા દિવસ ગણપતિની સેવા કરી અને ત્રણ દિવસ આરામ કરીશ. એટલે આજે ત્રણ ચાર દિવસની ભેગી ભેગી ક્લિપ લીધી છે, એ હું તમને દેખાડી દઈશ. આ પંખો સોરી ભૂલી ગયો હતો. તો ત્રણ ચાર દિવસની જે ભેગી ભેગી ક્લિપ લીધી છે ને એ બધી હું તમને દેખાડી દઈશ. બધી ભેગી કરીને તમને એક વ્લોગ બન દેખાશે, એ વ્લોગ તમે સ્વીકારી લેજો.